ધોરણ 1-2 નિદાન કસોટી લેવાઈ ગયેલ છે. હવે એ માટેનું ઉપચારાત્મક શિક્ષણ કાર્ય આપણે શરૂ કરવાનું છે. તો એ કેવી રીતે કરવું એનું જરૂરી માર્ગદર્શિકા અહીં આપેલી છે. તો ગુજરાતીમાં ધોરણ 1માં પહેલી ક્ષમતા છે વાંચન કોર્નરમાંથી પુસ્તક પસંદ કરે અને ચિત્રોની મદદથી વાર્તા વિશે વાતચીત કરે અને વાર્તા કહે છે. તો એમાં જે બાળકો વાર્તાના ચિત્રોના આધારે વાતચીત ન કરી શક્યા હોય અથવા તો ચિત્ર પરથી વાર્તા ન કહી શક્યા હોય તેમના માટે મૌખિક ભાષા વિકાસમાં ઘણું કામ કરવું જોઈએ. આખી વાર્તા ન કહી શકે તો પણ એકાદ ચિત્ર જોઈને એ ચિત્ર વિશે વાત કરે તો મહાવરો કરાવવો જોઈએ. આ ચિત્રો વાર્તાના જોઈએ જરૂરી નથી, અલગ ચિત્ર પણ હોઈ શકે. જેમ કે કેરીનું ચિત્ર બતાવી આ કેરી છે કે કેળું, તમે આ ખાધું છે, ક્યારે ક્યાં જોયું છે, ભાવે છે વગેરે જેવા સાદા પ્રશ્નો પૂછીને વાતચીત કરવા પ્રેરવા. બીજું, ચિત્ર જોઈને બોલતા હોય પણ ચિત્ર મુજબ ક્રમબદ્ધ વાર્તા ન કહી શક્યા હોય તેવા બાળકોને પરિચિત વાર્તાના ચિત્રો, ચિત્ર વાર્તા તેમના હાથમાં આપીને શિક્ષકે વાર્તા કહેવી. શિક્ષક વાર્તા કહેતા હોય ત્યારે બાળક વાર્તાના એ ભાગ સંબંધિત ચિત્ર પર આંગળી મૂકે. શિક્ષક ચિત્ર વાર્તાના ચિત્રો બતાવી વાર્તા કહે અને બાળકોને સૂચના આપે કે જો તે વાર્તામાં ચિત્રથી જુદી જુદી કોઈ ભૂલ કરે તો બાળકે તાળી પાડવી. દાખલા તરીકે વાર્તામાં અને ચિત્રમાં પણ એવું હોય કે કબૂતર ઝાડમાં ફસાય, એ વખતે શિક્ષક બોલવું કે ઉંદર ઝાડમાં ફસાયો. આ જ રીતે શિક્ષકે 2-3 વાક્યોના ચિત્રના ક્રમમાં બોલવાને બદલે આડાઅવળા ક્રમમાં બોલવા બાળક સાચો ક્રમ કહી બતાવે. આમ કરવાથી બાળક વધુ જાગૃતિપૂર્વક શ્રવણ કરશે તેમજ ચિત્ર અને વાર્તાની ઘટના વચ્ચે એક એક સંગતતા જોડવા પ્રયત્ન કરશે. સમગ્ર વર્ગને દરેક વાર્તા કહ્યા પછી, ચિત્રો બતાવ્યા પછી કે અન્ય પ્રવૃત્તિ કરાવ્યા પછી તેના વિશે વાતચીત કરાવી, જેમાં તેઓને શું ગમ્યું, શું ના ગમ્યું જેવા પ્રશ્નોથી શરૂઆત કરવી. આ વાતચીત આખા વર્ગ સમક્ષ થતી હોય તો પણ શિક્ષકે ધ્યાન રાખવું કે જે બાળકો આ અધ્યયન નિષ્પત્તિમાં અપેક્ષિત સ્તરે નથી પહોંચ્યા તેવા બાળકો વાતચીતમાં જોડાય. અધ્યયન અધ્યાપન પ્રક્રિયાના ભાગરૂપે થતી કોઈપણ પ્રવૃત્તિ પછી એ પ્રવૃત્તિ વિશે ઉપર મુજબની વાતચીત કરવાથી બાળકો એકવાર ફરીથી આખી પ્રવૃત્તિમાંથી માનસિક રીતે પસાર થાય છે, જે એમના અધ્યયનને સ્થાયી બનાવે છે અને હવે પછી થનાર કોઈપણ પ્રવૃત્તિમાં સક્રિય રીતે ભાગ લેતા થાય છે. બીજી અધ્યયન નિષ્પત્તિ છે કે વાર્તા કવિતા વાંચતી વખતે અક્ષરના આકાર અને ધ્વનિ અંગે જાગૃતતા દર્શાવે છે અને લખતી વખતે તેનો ઉપયોગ કરે છે. એમાં જોઈ લઈએ તો આ અધ્યયન નિષ્પત્તિ અંતર્ગત સામાન્ય રીતે આપણે જેને વાંચન તરીકે ઓળખીએ છીએ તે પ્રકારનો ડીકોડિંગનો પ્રશ્ન હતો. એમાં જે બાળકો અક્ષરો શબ્દો ઓળખવામાં ભૂલ કરે છે, યોગ્ય રીતે વાંચતા નથી, તેમના માટે નીચેની પ્રવૃત્તિ કરાવવી. બોર્ડ પર લખેલા શબ્દો, વાક્યો વર્કબુક પુસ્તકમાંથી શોધી કાઢવા કહેવું. બીજું, શબ્દ કાર્ડ આપી તેના ઉપયોગથી વાક્ય બનાવવા અને વાંચવા કહેવું.
ત્રીજું, બોર્ડ પર કેટલાક વાક્યો લખી શિક્ષકે મોટેથી વાંચવા. વાંચતી વખતે કોઈવાર કોઈક શબ્દ વધારાનો બોલવો, કોઈવાર શબ્દ ન વાંચવો વગેરે જેવી બાળકો કરે તેવી ક્ષતિઓ જાણી જોઈને કરવી. બાળકોને જોડીમાં, જૂથમાં, વ્યક્તિગત એ ભૂલ શોધવા કહેવું. બાળકોને ભૂલ સુધારીને વાક્ય ફરી બોલવા કહેવું. ચોથું, બોર્ડ પર લખેલા શબ્દ વાક્યને અનુરૂપ વસ્તુ ચિત્ર બતાવવા માટેની રમત રમાડવી. જો બાળકો વધુ પ્રમાણમાં અક્ષર અને માત્રાઓ ઓળખતા ન હોય તેમને પહેલાં એ અક્ષરો અને માત્રાઓ ઓળખાવાની પ્રવૃત્તિઓ કરાવવી. આ માટે ધોરણ 1 ગુજરાતીની સ્વાધ્યાય પોથીમાં આપેલ પ્રવૃત્તિઓ કરાવવી. ત્રીજી ક્ષમતા છે વાર્તા કવિતા વાંચતી વખતે અક્ષરના આકાર અને ધ્વનિ અંગે જાગૃતતા દર્શાવે છે, લખતી વખતે તેનો ઉપયોગ કરે છે. તો બીજા અને ત્રીજા ક્રમના પ્રશ્નમાં આપેલ અધ્યયન નિષ્પત્તિ એક જ છે, પરંતુ બીજા પ્રશ્નમાં આપેલ વાંચનનું મૂલ્યાંકન કર્યું છે, જ્યારે ત્રીજા પ્રશ્નમાં લેખનનું મૂલ્યાંકન છે. મોટે ભાગે એવું જોવામાં આવે છે કે જે બાળકો વાંચનમાં મુશ્કેલી અનુભવે છે તેઓ લેખનમાં પણ એવી જ મુશ્કેલી અનુભવે છે, કારણ કે આમાં મુખ્ય સમસ્યા ડીકોડિંગની છે, એટલે કે જે તે અક્ષર કે ધ્વનિ માટે કયો સંકેત આવે એ જ બાળકને આવડતું નથી. કેટલાક બાળકો છૂટા અક્ષરો ઓળખી કે લખી શકતા હોય, પરંતુ શબ્દ કે વાક્યમાં એ જ અક્ષરો વાંચવા કે લખવામાં મુશ્કેલી અનુભવે. આ સમયમાં આ સમસ્યા પણ મુખ્યત્વે ડીકોડિંગના અપૂરતા મહાવરાની છે. બાળકો વધુ જાગૃતતાથી અને રસથી ડીકોડિંગ કરતા થાય એના માટે નીચે જેવી પ્રવૃત્તિઓ કરાવવી. પેલું, બોર્ડ પર આડાઅવળા ક્રમમાં લખેલા અક્ષરોને ક્રમમાં ગોઠવી સાચો શબ્દ બનાવો. દાખલા તરીકે શિક્ષક બોર્ડ પર લખવું ણ ધોર, બાળકોએ સુધારીને લખવું ધોરણ. બીજું, શબ્દમાંથી વધારાનો અક્ષર દૂર કરી ફરી શબ્દ લખે. દાખલા તરીકે શિક્ષક બોર્ડ પર લખવું લીમકડો, બાળકે સુધારીને લખવું લીમડો. આવું કરાતી વખતે બાળક સાથે ચર્ચા કરવી કે કયો અક્ષર વધારાનો લાગે છે, શા માટે. બાળક મુખર વાંચન કરીને જણાવે કે આ શબ્દમાં ક વધારાનો છે. ત્રીજું, શિક્ષક જે શબ્દ બોલે તે પુસ્તકમાંથી શોધે અને લખે. ચોથું, શિક્ષક મોટેથી એક શબ્દ બોલે અને તેઓ જોડીમાં બેસી તે શબ્દ લખે. ચોથી ક્ષમતા છે કે આસપાસના પરિવેશન, ઘર, શાળા, પાડોશમાં જોવા મળતા પશુ પક્ષીઓ વિશે વાત કરે છે અને તેમના વિશે પોતાના શબ્દમાં લખે છે. આ અધ્યયન નિષ્પત્તિ અંતર્ગત બાળકોએ પોતાના પરિચિત જગતના પશુ પક્ષી વિશે લખવાનું છે. જે તે પશુ કે પક્ષી વિશે બાળકો જાણે છે. આપણે પ્રશ્ન પૂછીએ તો જવાબ પણ આપે, પરંતુ એ જ બાબતો યોગ્ય રીતે લેખિત સ્વરૂપે રજૂ ન કરી શકે. તો સૌપ્રથમ બાળકોને જે તે પશુ કે પક્ષી વિશે બોલવા કહેવું. બાળકો સળંગ વાક્ય ન બોલી શકે તો શિક્ષકે વચ્ચે વચ્ચે કેટલાક પ્રશ્ન પૂછીને બાળકોને વધુ બોલવા પ્રોત્સાહિત કરવું. બાળકો મૌખિક રીતે જે તે પશુ કે પક્ષી વિશે વાત કરતા થઈ જાય પછી એમને એ જ બાબતો લખતા કરવા. આ કાર્ય સમયાંતરે પણ કરી શકાય. જેમ કે બાળક જે તે પશુ કે પક્ષી વિશે એક વાક્ય બોલે એ જ વાક્યને નોટમાં લખવા કહેવું.
કેટલીક વાર એવું જોવામાં આવે છે કે બાળક લખી શકે છે, પરંતુ જે તે મુદ્દાને લાગુ ન પડતું હોય તેવું લખાણ પણ એમાં આવી જાય છે. અથવા તો બાળક જે તે પશુ વિશે જાણે છે, બોલે છે, પરંતુ લખતી વખતે એ બાબતો સામેલ કરવાનું રહી જાય છે. આવું થતું હોય તો નીચેની પ્રવૃત્તિઓ કરાવવી. પેલું, શિક્ષકે પોતાને ગમતા પશુ કે પંખી વિશે વાત કરવી અને તેના આધારે બોર્ડ પર લખી બતાવવું. બીજું, વર્ગમાં હોય તેવી અને વર્ગમાં ન હોય તેવી વસ્તુ વિશેના વાક્યો બોર્ડમાં લખવા. બાળકોએ માત્ર વર્ગમાં હોય તેવી વસ્તુ વિશેના વાક્યો ઓળખીને પોતાની નોટમાં લખવા. ત્રીજું, પશુઓ અને પક્ષીઓ વિશેના કેટલાક વાક્યો બોર્ડ પર લખવા. કેટલાક વાક્યો ખોટા પણ લખવા, જેમ કે કાગડાને બે શિંગડા હોય છે. આ પૈકી જે વાક્યો જે તે પશુ કે પંખી વિશે સાચા હોય તેટલા જ બાળકો લખે. અહીં ધોરણ 1 એના માટે શું ઉપચારાત્મક શિક્ષણ કાર્ય કરવું તે વિશેની માર્ગદર્શિકા પૂર્ણ થાય છે.